નમસ્કાર.
હા.
આપણે આજે શાળા શિક્ષણના ત્રણ, આમ તો કહી શકાય કે ખૂબ જ મહત્વના સ્તંભ, પુસ્તકાલય, દૃશ્ય શ્રાવ્ય સાધનો અને ICT સંસાધનો, એના ઉપયોગ અને વ્યવસ્થાપન પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, ચોક્કસ.
અને જુઓ, આપણી આ ચર્ચાનો આધાર રહેશે સ્ત્રોત સામગ્રીનું એકમ ચાર. આપણો હેતુ એવો છે કે ખાલી ઉપરછલ્લી વાત નહીં, પણ દરેક મુદ્દો, દરેક ખ્યાલ, સિદ્ધાંત એને બરાબર સમજીએ.
બરાબર.
ખાસ કરીને એવી વિગતો પર ધ્યાન આપીશું જે પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી થાય, જેમાંથી એમસીક્યુ જેવા પ્રશ્નો બની શકે.
બિલકુલ.
તો મુખ્યત્વે ત્રણ ભાગમાં વાત કરીશું. પહેલું, શાળા પુસ્તકાલય, એની ભૂમિકા શું, ઉપયોગ કેમ કરવો અને અત્યારે હાલત શું છે.
હમ.
બીજું, દૃશ્ય શ્રાવ્ય સાધનો, વિદ્યાર્થીઓ ઉપર એની શું અસર થાય અને એને વાપરવાની સાચી રીત કઈ.
હા.
અને ત્રીજું, આજનો મુખ્ય મુદ્દો, I C T, information and communication technology, શિક્ષણમાં એનું શું મહત્વ અને શિક્ષકો પાસે એના માટે કઈ આવડત હોવી જોઈએ. તો ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. અને શરૂ કરતા પહેલા એક વાત યાદ રાખવા જેવી છે કે શિક્ષકનું કામ હવે ખાલી માહિતી ઠાલવી દેવાનું નથી રહ્યું.
સાચી વાત.
પણ વિદ્યાર્થીઓને આ જે જ્ઞાનના સ્ત્રોત છે, પુસ્તકાલય, એવી સાધનો, ICT, ત્યાં સુધી પહોંચાડવાના છે. એનો ઉપયોગ કરતા શીખવાડવાનું છે. એમને સ્વ અધ્યયન માટે તૈયાર કરવાના છે.
બરાબર, માર્ગદર્શન આપવાનું છે.
હા, માર્ગદર્શન. આપણી ચર્ચા આ જ દિશામાં આગળ વધશે.
સરસ. તો સૌથી પહેલાં લઈએ શાળા પુસ્તકાલય. સ્ત્રોતમાં બહુ સરસ કહ્યું છે, પુસ્તકો શાણપણના સાથી અને ડહાપણનો ખજાનો છે.
હા, ખરેખર.
તો અધ્યયનના આયોજનમાં આ ખજાનાનો, એટલે કે શાળા પુસ્તકાલયનો સંસાધન તરીકે શ્રેષ્ઠ ઉપયોગ કેવી રીતે કરી શકાય?
Four point three point one. જુઓ, પુસ્તકોના ફાયદા તો ઘણા છે. એ ખાલી માહિતી નથી આપતા. એમાંથી આનંદ મળે, માર્ગદર્શન મળે, વિચાર કરવાની એક દિશા મળે, હકારાત્મકતા આવે.
હા.
અને મુશ્કેલી આવે તો એનો ઉકેલ કઈ રીતે લાવવો એ પણ શીખવા મળે. શૈક્ષણિક રીતે જોઈએ તો જે શાળાઓમાં પુસ્તકાલય સારું હોય, સેવાઓ સારી હોય, ત્યાં શિક્ષણની ગુણવત્તા ચોક્કસપણે ઊંચી જોવા મળે છે. એટલે એ અનિવાર્ય અંગ છે.
હમ.
અહીં એક બીજો શબ્દ સમજવા જેવો છે, સ્વ અધ્યયન.
Self study.
હા, સેલ્ફ સ્ટડી.
હા.
એટલે વિદ્યાર્થી પોતાની જાતે શીખે, પોતાની ગતિએ, જે પણ સાધનો ઉપલબ્ધ હોય એનો ઉપયોગ કરીને.
અને પુસ્તકાલય આ સ્વ અધ્યયન માટેનું આમ તો મુખ્ય કેન્દ્ર છે.
મુખ્ય કેન્દ્ર, બરાબર.
એટલે અહીં શિક્ષકનો રોલ બદલાય છે. એણે ખાલી ભણાવવાનું નથી, પણ માર્ગદર્શક, મદદગાર, દિશાનિર્દેશક બનવાનું છે. વિદ્યાર્થીને સાચું પુસ્તક શોધવામાં, સંદર્ભ શોધવામાં મદદ કરવાની છે.
એટલે કે ફેસિલિટેટર જેવો રોલ.
બરાબર. અને ઘણી જે નવી અધ્યાપન પદ્ધતિઓ છે, જેમ કે problem solving method, project method, assignment, supervised study, આ બધી પદ્ધતિઓ પુસ્તકાલય વગર અધૂરી છે, કારણ કે એમાં વિદ્યાર્થીએ જાતે માહિતી શોધવાની હોય છે.
હા.
એટલે આ પદ્ધતિઓ અને પુસ્તકાલયનો સંબંધ ગાઢ છે. આ મુદ્દો પરીક્ષા માટે પણ ધ્યાનમાં રાખવા જેવો છે કે કઈ પદ્ધતિમાં પુસ્તકાલય અનિવાર્ય છે.
હા, એ મહત્વનું છે.
પુસ્તકાલયને તો શાળાની બૌદ્ધિક પ્રવૃત્તિનું કેન્દ્ર કહ્યું છે, જેમ સાયન્સ માટે લેબોરેટરી કે ટેકનિકલ માટે વર્કશોપ એમ.
બરાબર.
અને આ બાબતે પેલું શિક્ષણ પંચ ઓગણીસો ને ચોસઠ છાસઠ, એમનો અભિપ્રાય ખાસ નોંધવા જેવો છે.
હા, એનો ઉલ્લેખ છે સ્ત્રોતમાં.
હા, એમણે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે પુસ્તકાલય એટલે ખાલી પુસ્તકોનો ઢગલો નહીં, એ તો શાળાના બૌદ્ધિક જીવનનો એક ધબકતો ભાગ છે, જ્યાં સંદર્ભ મળે, અભ્યાસ થાય અને ખાનગી વાંચન પણ થાય.
હમ.
એમણે શાંત, ભણવા માટે પ્રેરણા આપે એવું વાતાવરણ અને આરામદાયક ફર્નિચર, આ બધા પર ભાર મૂક્યો હતો. તો આ વર્ષ ઓગણીસો ચોસઠ છાસઠ અને પંચનો અભિપ્રાય, આ બંને વસ્તુ યાદ રાખવા જેવી છે.
ચોક્કસ, એમસીક્યુ માટે ઉપયોગી.
હા, અને બીજી વાત, પાઠ્યપુસ્તકો જરૂરી છે, પણ એ પૂરતા નથી. માહિતી એમાં ટૂંકી હોય.
હા, સંક્ષિપ્ત હોય.
એટલે ઊંડાણપૂર્વક સમજવા, જ્ઞાન વધારવા માટે પૂરક વાંચન તો જોઈએ જ, અને એ પુસ્તકાલય વગર શક્ય નથી. આ માટે શિક્ષકે પોતે પણ લાઇબ્રેરીનો ઉપયોગ કરવો જોઈએ, તો જ વિદ્યાર્થીઓને પ્રેરણા મળે.
સાચી વાત. શિક્ષક વાંચે તો વિદ્યાર્થી વાંચે.
બરાબર. અને હા, ટાઈમ ટેબલમાં પણ લાઇબ્રેરી માટે નિયમિત પીરિયડ હોવો જોઈએ, તો જ એનો વ્યવસ્થિત ઉપયોગ થાય.
સારું, આ તો થઈ અભ્યાસ અને સ્વઅધ્યયનની વાત. પણ પુસ્તકાલયનો ઉપયોગ શું આટલો જ? સ્ત્રોતમાં આનંદ અને બિનમાર્ગદર્શિત વાંચન માટે પણ પુસ્તકાલયના ઉપયોગની વાત કરી છે. ચાર પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે. આ બિનમાર્ગદર્શિત વાંચન શું છે અને એનો શું ફાયદો?
સારો પ્રશ્ન છે. બિન માર્ગદર્શિત વાંચન એટલે અનગાઇડેડ રીડિંગ, મતલબ કે એવું વાંચન જે કોઈ ચોક્કસ ભણવાના હેતુથી ના થતું હોય, અભ્યાસક્રમનો ભાગ ના હોય.
એટલે પોતાની મરજીથી?
હા, બસ પોતાની રુચિથી, આનંદ માટે, ક્યુરિયોસિટી સંતોષવા માટે વાંચવાનું. અને અત્યારે ભલે ડિજિટલ યુગ છે, પણ પુસ્તકાલય, જેને સદાય વહેતી જ્ઞાન સરિતા કહી છે, એનું મહત્વ આ પ્રકારના વાંચન માટે જરાય ઓછું નથી થયું.
હમ.
કારણ કે લાઇબ્રેરીમાં ખાલી ટેક્સ્ટબુક કે રેફરન્સ બુક જ નથી હોતી. ત્યાં બાળ સાહિત્ય હોય, વાર્તાઓ હોય, નવલકથાઓ, કવિતા, જીવનચરિત્રો, પ્રવાસ વર્ણનો, ઘણું બધું હોય.
હા, ઘણું વૈવિધ્ય હોય.
અને આ બધું વાંચવાથી સીધો આનંદ તો મળે જ, પણ એની સાથે સાથે પરોક્ષ રીતે વ્યક્તિત્વ અને ચારિત્ર્ય ઘડતરમાં પણ બહુ મોટો ફાળો આપે છે. એટલે પરીક્ષાની દ્રષ્ટિએ આ આનંદ પ્રેરિત પુસ્તકોના પ્રકારો કયા કયા છે એ યાદ રાખવું સારું.
બરાબર. અને આનો લાભ કોણ કોણ લઈ શકે?
કોઈ પણ. શાળાના બાળકો, કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંશોધકો, ગૃહિણીઓ, રિટાયર્ડ લોકો, વેપારીઓ, જેને પણ વાંચવામાં રસ હોય એ દરેક માટે પુસ્તકાલય ઉપયોગી છે. ત્યાં દરેકની જરૂરિયાત અને રુચિ મુજબનું સાહિત્ય મળી રહે છે.
અને આ બિનમાર્ગદર્શિત વાંચનથી ફાયદો શું થાય? મતલબ અભ્યાસ સિવાય.
એના પણ ઘણા ફાયદા છે. સ્ત્રોતમાં એની યાદી આપી છે જે નોંધી શકાય. એક તો વાંચનારને ટેન્શનમાંથી મુક્તિ મળે, રિલેક્સ ફીલ થાય.
હા, સ્ટ્રેસ બસ્ટર જેવું.
બરાબર. બીજું, ભાષા સુધરે, શબ્દભંડોળ વધે, વિચારોમાં એક ક્રમ આવે, વ્યવસ્થિત રીતે વિચારતા શીખાય અને ખબર ના પડે એમ વર્તનમાં પણ પોઝિટિવ ચેન્જ આવે.
હમ, પરોક્ષ રીતે સુધારો થાય.
હા, આનું એક સરસ ઉદાહરણ મનુભાઈ પંચોળી દર્શકનું છે. એમનું પુસ્તક છે મારી વાચન યાત્રા.
હા, એનો ઉલ્લેખ છે.
એમણે લખ્યું છે કે એ જ્યારે કનૈયાલાલ મુનશીની ગુજરાતનો નાથ જેવી નવલકથાઓ વાંચતા ત્યારે એટલા ડૂબી જતા કે જાણે પોતે જે વાર્તાના હીરોના રોલમાં આવી ગયા હોય.
વાહ.
તો આ લેખકનું નામ મનુભાઈ પંચોળી દર્શક અને પુસ્તક મારી વાચન યાત્રા, આ પણ યાદ રાખવા જેવું છે.
ચોક્કસ. હવે વિદ્યાર્થીઓને સંદર્ભ ગ્રંથો વાપરવા માટે લાઇબ્રેરી તરફ કેવી રીતે વાળવા? ખાસ કરીને જ્યારે ઘણી સ્કૂલોમાં, જેમ સ્ત્રોતમાં કહ્યું છે, કાયમી લાયકાતવાળા ગ્રંથપાલ જ નથી હોતા, ચાર પોઈન્ટ ત્રણ પોઈન્ટ ત્રણ, તો પછી માર્ગદર્શન કોણ આપે? કેવી રીતે?
આ બહુ જ ગંભીર અને સાચી સમસ્યા છે. મોટાભાગની શાળાઓમાં કાં તો લાઇબ્રેરિયનની પોસ્ટ ખાલી હોય અથવા કોઈ ટીચરને એક્સ્ટ્રા ચાર્જ આપ્યો હોય.
હા, વધારાનો બોજ.
બરાબર. અને એમને કદાચ પૂરતો સમય ના મળે અથવા રસ ના હોય કે ટ્રેનિંગ ના હોય. આદર્શ તો એ જ છે કે દરેક શાળામાં ફૂલ ટાઈમ ટ્રેન્ડ લાઇબ્રેરિયન હોય. પણ જ્યાં સુધી એ ના થાય ત્યાં સુધી શિક્ષકોની જવાબદારી વધી જાય છે. અને પેલી વાત ફરીથી, શિક્ષક પોતે લાઇબ્રેરી વાપરતો હોવો જોઈએ.
હા, એ તો પાયાની શરત છે.
શિક્ષકો ઘણા પ્રયત્નો કરી શકે છે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે. આખી એક પ્રોસેસ છે, એના સ્ટેપ સમજવા જેવા છે, પરીક્ષા માટે પણ ઉપયોગી.
પહેલું, ભણાવતી વખતે કોઈ મુદ્દો આવે તો કહેવું કે આના વિશે વધુ જાણવા માટે લાઇબ્રેરીમાં જઈને ફલાણું રેફરન્સ બુક જુઓ.
હા, તરત જ કનેક્ટ કરવું.
હા, પછી જો શક્ય હોય તો લાઇબ્રેરિયન સાથે મુલાકાત કરાવવી. પુસ્તકો કેવી રીતે શોધવા, ખાસ કરીને પેલી ગ્રંથસૂચિ, કેટલોગ, એનો ઉપયોગ કેમ કરવો એ શીખવવું. આ ગ્રંથસૂચિ શબ્દ મહત્વનો છે.
કેટલોગ, બરાબર.
પછી વિદ્યાર્થીઓની ઉંમર અને રસ પ્રમાણે કયા પુસ્તકો ઉપયોગી થાય એની માહિતી આપવી. એવું હોમવર્ક કે પ્રોજેક્ટ આપવો જેમાં લાઇબ્રેરી જવું જ પડે.
હમ
શરૂઆતમાં કદાચ એમની સાથે જઈને બતાવવું પડે કે રેફરન્સ કેવી રીતે શોધાય, કોઈ સારો લેખ હોય તો એની ઝેરોક્સ કોપી આપીને ચર્ચા કરવી.
હા, એ પણ સારું રહે.
ક્યારેક ક્લાસમાં રેફરન્સ બુક લઈ જઈને બતાવવી, એમાંથી થોડું વાંચી સંભળાવવું. દરેક વિષયના સારા રેફરન્સ બુક્સની લિસ્ટ બનાવીને ક્લાસમાં મૂકવી અને કયું પુસ્તક શેના માટે છે એ સમજાવવું.
લિસ્ટ બનાવવી એ સારો આઈડિયા છે.
કોઈ ટોપિક પર એકદમ ટૂંકી પણ ઇન્ટરેસ્ટિંગ માહિતી આપીને એમની જિજ્ઞાસા જગાડવી, જેથી એ જાતે વધુ વાંચવા જાય.
હા.
અને પ્રોજેક્ટ વર્ક તો છે જ.
આ બધા ઉપાયો ચોક્કસ કામ લાગે એવા છે.
પણ આ તો થઈ આદર્શ વાત. સ્ત્રોતમાં વર્તમાન શાળા પુસ્તકાલયોની જે વાસ્તવિક સ્થિતિની સમીક્ષા છે, four point three point four, એ શું કહે છે? હાલત કેવી છે?
સ્ત્રોત પ્રમાણે ઘણી શાળાઓમાં સ્થિતિ ખરેખર ખેદજનક છે. આટલું મહત્વનું અંગ હોવા છતાં એની બહુ ઉપેક્ષા થાય છે.
ઓહ, આ સમસ્યાઓ કઈ કઈ છે એ સમજવું પણ જરૂરી છે. એમાંથી પણ પ્રશ્નો બને. જેમ કે પહેલું તો જગ્યાનો અભાવ, અલગ રૂમ જ ના હોય. હોય તો બેસવાની વ્યવસ્થા, હવા ઉજાસ, ફર્નિચર એ બધું ના હોય.
હા, ભૌતિક સુવિધાનો અભાવ.
બરાબર. પછી ટ્રેન્ડ લાઇબ્રેરિયનનો અભાવ. શિક્ષકો પર વધારાનો બોજ, એટલે પૂરતું ધ્યાન ના અપાય. પુસ્તકો ખરીદતી વખતે વિદ્યાર્થીઓની ઉંમર, રસ, જરૂરિયાત જોવાય નહીં. બસ આંકડો વધારવા કે કોઈ પબ્લિશરને સાચવવા ખરીદી થાય.
અચ્છા, એવું પણ થાય?
હા, ઘણીવાર પુસ્તકાલયો ખાલી શોભાના ગાંઠિયા જેવા હોય. પુસ્તકો તાળામાં બંધ પડ્યા રહે. શિક્ષકો પોતે જ ન વાંચતા હોય એટલે વિદ્યાર્થીઓને ક્યાંથી પ્રેરણા આપે?
હમ.
ઇન્સ્પેક્શન આવે ત્યારે દેખાડવા માટે ગમે તેમ ખરીદી લેવાય, જે પછી વપરાય નહીં. ટાઈમ ટેબલમાં વાંચન માટે સમય જ ના ફાળવ્યો હોય, મેગેઝિન્સ, જર્નલ્સ આવતા ના હોય અથવા વપરાતા ના હોય.
બજેટની પણ સમસ્યા હશે ને?
ચોક્કસ, નાણાકીય મુશ્કેલી. પુસ્તકાલય માટે પૂરતું બજેટ જ ના હોય. અને છેલ્લે, ક્યારેક બધી સુવિધા હોય ને તો પણ પેલી પરીક્ષાલક્ષી ભણતરની દોડ, શિક્ષકોનો અરસ, સ્કૂલનું વાતાવરણ, એના કારણે પણ વાંચન પ્રત્યે અરુચિ રહે.
એટલે ઘણા બધા પડકારો છે. સારું, પુસ્તકાલયની આટલી વિસ્તૃત ચર્ચા પછી હવે આપણે બીજા મહત્વના સંસાધન તરફ જોઈએ, દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો, એવી એડ્સ.
હા.
સ્ત્રોતમાં ફ્રાન્સિસ નોએલાનું એક અ, વાક્ય છે, દ્રશ્ય શ્રાવ્યની તાલીમ અને ઉપકરણોનો શિક્ષણમાં ઉપયોગ એ સારા શિક્ષણની આધારશિલા છે.
આ માધ્યમોની વિદ્યાર્થીઓના ભણતર પર કેવી સારી અસરો થાય છે?
ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ એક. દ્રશ્ય શ્રાવ્ય સાધનો ખરેખર શિક્ષણને બહુ અસરકારક બનાવે છે. રિસર્ચ પણ કહે છે કે એનાથી ઘણા ફાયદા થાય છે. આ ફાયદાઓની યાદી સમજવી બહુ જ જરૂરી છે. પહેલું, શિક્ષકને બોલવું ઓછું પડે. જે વસ્તુ દેખાય એના માટે લાંબુ વર્ણન ના કરવું પડે, સ્પષ્ટતા વધુ આવે.
હા, વિઝ્યુઅલ ઇમ્પેક્ટ.
બરાબર. બીજું, જે શીખ્યા હોય એ લાંબો સમય યાદ રહે, કાયમી બને, કારણ કે અનુભવ સમૃદ્ધ હોય છે, ખાલી સાંભળવા કરતા.
હા, મલ્ટીસેન્સરી લર્નિંગ.
બરાબર. વિદ્યાર્થીઓ એક્ટિવ બને, રસ પડે એટલે પ્રવૃત્તિ કરવા પ્રેરાય, નવા શોખ કેળવે, જવાબદારી સમજે.
હમ
જે વસ્તુઓ પ્રત્યક્ષ ના જોઈ શકાય એનો પરોક્ષ પણ જીવંત અનુભવ મળે, એટલે વિચારો સ્પષ્ટ બને, ક્લાસરૂમની જે નીરસતા હોય એ દૂર થાય.
હા, રસ જળવાઈ રહે.
અઘરા અમૂર્ત એબ્સ્ટ્રેક્ટ ખ્યાલો સમજવામાં સરળતા રહે. એનું મૂર્ત સ્વરૂપ દેખાય એટલે ખ્યાલ બરાબર બંધાય.
કોન્સેપ્ટ ક્લિયર થાય.
હા, વિચારોમાં ક્રમ આવે, ધ્યાન ટકે, એટલે બધું વ્યવસ્થિત યાદ રહે. નવા શબ્દો શીખવા મળે એટલે શબ્દભંડોળ વધે, શિક્ષણમાં વૈવિધ્ય આવે, એકવિધતા તૂટે.
એટલે ટીચિંગ વધુ ઇન્ટરેસ્ટિંગ બને.
હા, વધુ અનુભવ કેન્દ્રી, પ્રવૃત્તિ કેન્દ્રી, વિદ્યાર્થી કેન્દ્રી બને, રજૂઆત સચોટ થાય, જુદા જુદા વિષયોને જોડી પણ શકાય.
અનુબંધ સાધી શકાય.
બરાબર. વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા વધે, એ જાતે વધુ વાંચવા, શોધવા, લાઇબ્રેરી જવા કે સાધનો બનાવવા પ્રેરાય, સ્વ અધ્યયનને ઉત્તેજન મળે. ટૂંકમાં, એકથી વધુ ઇન્દ્રિયો વપરાય એટલે જ્ઞાન લાંબુ ટકે.
અસરકારક શિક્ષણ માટે જરૂરી છે.
ચોક્કસ. યોગ્ય સમયે, યોગ્ય એકમ માટે યોગ્ય સાધન અને પદ્ધતિ વાપરીએ તો શિક્ષણની અસરકારકતા વધે જ. માનસિક વિકાસ થાય, જ્ઞાન વધે.
આ અસરો તો ખરેખર બહુ પ્રભાવશાળી છે. પણ સ્ત્રોતમાં ફિલ્મ અને ડોક્યુમેન્ટરી જેવા ચોક્કસ માધ્યમો વાપરવાની જે પ્રવિધિઓ એટલે કે ટેકનિક્સ છે, એના પર પણ ભાર મૂક્યો છે ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ બેમાં. એ વાપરતી વખતે શું ધ્યાન રાખવાનું?
જુઓ, સ્થિર ચિત્રો કે મોડલ સારા છે, પણ એ ગતિ નથી બતાવી શકતા.
હા, મૂવમેન્ટ.
હા, ફિલ્મ કે ડોક્યુમેન્ટરી એ મર્યાદા દૂર કરે છે. એ સમય અને સ્થળના બંધન તોડી શકે.
હા.
દૂરની દુનિયા, ભૂતકાળની ઘટના, કોઈ સૂક્ષ્મ પ્રક્રિયા, એ બધું ક્લાસમાં લાવી શકે.
બરાબર.
પણ સાવધાની રાખવી જરૂરી છે.
હા.
દરેક વિષય ફિલ્મથી ના ભણાવાય અને એ ક્યારેય શિક્ષકની જગ્યા ના લઈ શકે.
એ તો છે જ.
એનો સાચો ફાયદો લેવા માટે સ્ત્રોતમાં જે પ્રવિધિઓ અને કાળજીઓ આપી છે એનું પાલન કરવું બહુ જ જરૂરી છે.
આખી એક પ્રોસેસ છે જેના દરેક સ્ટેપ પર ધ્યાન આપવું પડે.
કયા કયા સ્ટેપ્સ છે એ?
પહેલાં તો ફિલ્મની પસંદગી.
એમાં જોવાનું કે માહિતી સાચી છે, વિદ્યાર્થીઓની ઉંમર પ્રમાણે છે, આપણા ભણાવવાના હેતુ સાથે બંધ બેસે છે, વિષયનો વિકાસ બરાબર ક્રમમાં થાય છે, જરૂર પડે ત્યાં ગ્રાફિક્સ, એનિમેશન વગેરે છે. ટેકનિકલ ક્વોલિટી પણ જોવી પડે ને?
હા, એ પણ. ફોટોગ્રાફી, અવાજ, સંગીત, રજૂઆત બધું સારું હોવું જોઈએ, પણ ખાલી મનોરંજન નહીં, શૈક્ષણિક મૂલ્ય જળવાવું જોઈએ.
પછી બતાવતા પહેલા?
શિક્ષકે પોતે એકવાર જોઈ લેવી જોઈએ, જેથી ખબર પડે કે ક્યાં ભાર મૂકવો છે, ક્યાં અટકાવીને ચર્ચા કરવી છે. પછી વિદ્યાર્થીઓ સાથે વાત કરવી. ફિલ્મ શેના વિશે છે, શું જોવાનું છે, અઘરા શબ્દો સમજાવવા. જરૂર પડે તો બોર્ડ પર પ્રશ્નો લખવા.
પ્રદર્શન વખતે શું ધ્યાન રાખવાનું?
જો ભાષા અઘરી લાગે તો અવાજ બંધ કરીને શિક્ષક સમજાવી શકે. વિષય અને સમય પ્રમાણે જરૂર લાગે તો એકથી વધુ વાર પણ બતાવી શકાય.
અને બતાવ્યા પછી?
પછી ચર્ચા કરવી, પ્રશ્નો પૂછવા, વિદ્યાર્થીઓને પૂછવા દેવું, મુખ્ય મુદ્દા નોંધવા. એના આધારે બીજી પ્રવૃત્તિઓ કરાવી શકાય, જેમ કે વધુ વાંચન, ચર્ચા, પ્રવાસ, મોડેલ બનાવવા, માહિતી ભેગી કરવી વગેરે.
બે વાર બતાવવાની પણ અલગ અલગ રીત છે.
હા, એક રીત છે કે પહેલા આખી ફિલ્મ જુઓ, પછી ચર્ચા કરો, ફરી જુઓ અને પછી ડિટેલમાં ચર્ચા કરો. બીજી રીત છે કે પહેલીવાર સમજાવતા જાઓ, પછી ચર્ચા કરો અને જરૂર લાગે તો જ ફરી બતાવો.
અને મૂલ્યાંકન?
હા, મૂલ્યાંકન જરૂરી છે. હેતુ સિદ્ધ થયો કે નહીં એ જોવાનું. નાનું એવું સ્વાધ્યાય આપી શકાય જે એમની કલ્પના શક્તિ, તર્કશક્તિને પ્રોત્સાહન આપે. ઓબ્જેક્ટિવ પ્રશ્નો પણ પૂછી શકાય. અને છેલ્લે ફોલોઅપ. અસરકારકતા વધારવા માટે અનુકાર્ય જરૂરી છે.
ટેકનિકલ તૈયારી પણ કરવી પડે ને, પ્રોજેક્ટર વગેરે?
ચોક્કસ. શિક્ષકને પ્રોજેક્ટર ચલાવતા, ફોકસ કરતા, અવાજ સેટ કરતા આવડવું જોઈએ અથવા કોઈ જાણકારની મદદ લેવી જોઈએ. પ્રોજેક્ટર, સ્ક્રીન, સ્પીકર બધું પહેલેથી ચકાસી લેવું. લાઇટ બંધ કરવાની વ્યવસ્થા, બધાને દેખાય એવી બેઠક વ્યવસ્થા, આ બધી પૂર્વ તૈયારી કરવી પડે.
બરાબર. આ ખરેખર બહુ જ વ્યવસ્થિત પ્રક્રિયા છે. સારું, હવે આવીએ આજના સમયના સૌથી ચર્ચિત સંસાધન પર, I C T, Information and Communication Technology. સ્ત્રોતમાં શિક્ષણમાં એની ભૂમિકાની વિવેચનાત્મક સમીક્ષા છે, ફોર પોઈન્ટ ફાઇવ પોઈન્ટ વન. તો શિક્ષણમાં આઈસીટીના મુખ્ય ફાયદા શું ગણાવી શકાય?
આઈસીટીએ તો શિક્ષણના દરેક પાસાને સ્પર્શ્યું છે એમ કહી શકાય અને એમાં ઘણું પોઝિટિવ પરિવર્તન લાવવાની ક્ષમતા છે. એના ફાયદાઓની યાદી પણ લાંબી છે, પણ મુખ્ય મુદ્દા જોઈએ તો પહેલું, શિક્ષણશાસ્ત્રનું જે વૈજ્ઞાનિક જ્ઞાન છે એ મેળવવામાં અને એના સિદ્ધાંતો ક્લાસરૂમમાં લાગુ કરવામાં મદદ કરે છે.
હમ.
પ્રવૃત્તિલક્ષી અભ્યાસક્રમને જીવંત બનાવે છે. જીવન ઉપયોગી વ્યવહારુ જ્ઞાન આપવામાં કામ લાગે છે. વિદ્યાર્થીઓમાં સ્કિલ્સ અને વેલ્યુઝ ડેવલપ કરવામાં મદદ કરે છે.
સંશોધનમાં પણ ઉપયોગી હશે?
હા, ખૂબ જ. શૈક્ષણિક સંશોધનને ઝડપી બનાવે છે અને સંશોધનના જે પરિણામો આવે એનો ઉપયોગ કરીને ક્વોલિટી સુધારી શકાય છે. બીજા જે શૈક્ષણિક સાધનો છે એનો વધુ સારો ઉપયોગ આઈસીટીથી શક્ય બને છે.
અને ક્લાસરૂમમાં?
ક્લાસરૂમમાં શિક્ષક વિદ્યાર્થી વચ્ચેનું કોમ્યુનિકેશન વધુ અસરકારક બને, ઇન્ટરેસ્ટિંગ બને, જે વર્તન પરિવર્તન લાવવામાં મદદ કરે.
એટલે વન વે નહીં, ટુ વે બને.
બરાબર. અને વિદ્યાર્થીઓની ઉંમર, ક્ષમતા, રસ પ્રમાણે અલગ અલગ પદ્ધતિ, મટીરિયલ વાપરી શકાય. એટલે વ્યક્તિગત તફાવતોનો પ્રશ્ન હલ થાય. ભણતર વધુ વાસ્તવિક બને.
હમ
અત્યારના જીવનના અનુભવો, ઉદાહરણો સહેલાઈથી જોડી શકાય. જ્ઞાનાત્મક, ક્રિયાત્મક, મનોગત્યાત્મક ત્રણેય પાસાનો વિકાસ થાય.
એટલે કે ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ.
હા, problem solving, logical thinking, positive attitude, ચોકસાઈ, સમજશક્તિ, ગ્રહણ શક્તિ, આ બધું વિકસે. વિદ્યાર્થીઓની છુપી શક્તિઓ બહાર આવે.
ટેકનોલોજીથી ભણાવવું સહેલું બને?
હા, સહજ અને સરળ બને અને જે જ્ઞાન મળે એ લાંબો સમય ટકે. વિદ્યાર્થી ધ્યાન આપે, ખાલી સાંભળે નહીં, પણ જ્ઞાન બનાવવામાં ભાગ લે, એટલે આત્મવિશ્વાસ વધે અને ભણવામાં વધુ એક્ટિવ થાય.
ચોક્કસ, આટલા બધા ફાયદા છે આઈસીટીના. પણ આ ફાયદા લેવા માટે, એનો અસરકારક ઉપયોગ કરવા માટે શિક્ષકમાં કઈ ખાસ આવડત, કઈ ક્ષમતાઓ હોવી જોઈએ? સ્ત્રોત એના વિશે શું કહે છે?
આ બહુ જ મહત્વનો સવાલ છે, કારણ કે ટેકનોલોજી આવી ગઈ એટલે બધું સારું થઈ જશે એવું નથી. શિક્ષકનો રોલ બદલાયો છે. હવે એ ખાલી માહિતી આપનાર નથી, પણ ગાઈડ છે, ફેસિલિટેટર છે, મૂલ્યોનું ઘડતર કરનાર છે.
હા.
અને ટેકનોલોજીએ આ રોલને વધુ ટેકનિકલ અને સ્પેસિફિક બનાવ્યો છે. એટલે આઈસીટીના યુગમાં શિક્ષકમાં અમુક ચોક્કસ ટેકનિકલ અને પેડાગોજિકલ, એટલે કે શૈક્ષણિક ક્ષમતાઓ હોવી જ જોઈએ. આ કઈ ક્ષમતાઓ છે એની યાદી પર ધ્યાન આપીએ, કારણ કે આ પણ પરીક્ષા માટે અગત્યનું છે.
હા, જણાવો.
પહેલું, કયા વિષય માટે કયું આઈસીટી ટૂલ વાપરવું અને એની સાથે કઈ ભણાવવાની મેથડ વાપરવી, એની સમજ અને આવડત. બીજું, સામાન્ય એવી સાધનોથી માંડીને કમ્પ્યુટર, ઇન્ટરનેટ, શૈક્ષણિક સોફ્ટવેર, ઓડિયો વિડિયો એડિટિંગ, આ બધાના ઉપયોગની ક્ષમતા.
એટલે ખાલી ચલાવતા આવડે એટલું નહીં, શિક્ષણમાં ઉપયોગ કરતા આવડે.
બરાબર.
પછી વિદ્યાર્થીઓને પણ આ સાધનો સ્વ અધ્યયન માટે વાપરતા શીખવવાની ક્ષમતા, સાધનોની જાળવણી કરવાની આવડત.
હા, મેન્ટેનન્સ.
સાધનો કેવી રીતે કામ કરે છે એની બેઝિક સમજ, સેટિંગ્સ કરવા, નાની મોટી તકલીફ દૂર કરવી, હાર્ડવેર અને સોફ્ટવેરની જાણકારી અને એનો શિક્ષણમાં ઉપયોગ.
પોતાનું મટીરિયલ બનાવવાની ક્ષમતા.
હા, એ પણ. જરૂર પડે તો audio video clip, presentation, transparency જેવું જાતે બનાવવાની ક્ષમતા, પરિણામ બનાવવા અને એનું એનાલિસિસ કરવા કમ્પ્યુટર વાપરવાની ક્ષમતા, જેમ કે એક્સેલ કે બીજા સોફ્ટવેર.
Data analysis.
હા, રિસર્ચ માટે ડેટા એન્ટ્રી, એનાલિસિસ, ઇન્ટરપ્રિટેશન કરવાની ક્ષમતા, વિદ્યાર્થીઓના રિઝલ્ટનું અલગ અલગ રીતે, જેમ કે જ્ઞાતિ, જાતિ, વિષય મુજબ વર્ગીકરણ કરીને તફાવત કાઢવાની, તારણ કાઢવાની સ્કિલ.
આ તો બહુ ડિટેલમાં થયું.
હા, આઈસીટીનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓની ભણવાની મુશ્કેલીઓ શોધવી, નિદાન અને એના માટે ઉપાયો કરવા, ઉપચારાત્મક કાર્ય. નાના પાયે શૈક્ષણિક સંશોધન કરવાની ક્ષમતા.
ઇન્ટરનેટનો ઉપયોગ?
હા, વિષયને વધુ ઊંડાણથી સમજવા માટે વેબસાઇટ, પોર્ટલ, ઓનલાઈન જર્નલ્સ વગેરેનો ઉપયોગ કરવાની ક્ષમતા. અને છેલ્લે, ICT આધારિત રીતે વિદ્યાર્થીઓની પ્રગતિ અને નબળાઈઓનું મૂલ્યાંકન કરવાની ક્ષમતા.
ખરેખર શિક્ષક માટે આ બધી ક્ષમતાઓ કેળવવી એ આજના સમયની માંગ છે. તો આજે આપણે શાળા પુસ્તકાલય, દૃશ્ય શ્રાવ્ય માધ્યમો અને ICT આ ત્રણેય સંસાધનો પર ખૂબ જ વિગતવાર અને ઊંડાણપૂર્વક ચર્ચા કરી.
હા, અને આપણે જોયું કે આ બધા માત્ર સાધનો નથી.
બરાબર, એ વિદ્યાર્થીઓના વિકાસ, એમના સ્વ અધ્યયન અને શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે કેટલા જરૂરી છે એ સ્પષ્ટ થયું.
હા, ટૂંકમાં કહીએ તો પુસ્તકાલય જ્ઞાન અને સંસ્કારનું કેન્દ્ર છે. એવી સાધનો ભણતરને જીવંત અને યાદગાર બનાવે છે. અને ICT એ આજના યુગની જરૂરિયાત છે, જે શિક્ષણને વધુ પર્સનલ, ઇન્ટરેક્ટિવ અને પહોંચમાં લાવે છે.
પણ સાથે સાથે આપણે એ પડકારો પણ જોયા.
ચોક્કસ, પુસ્તકાલયોની સ્થિતિ સુધારવાની જરૂર છે. એવી સાધનોનો ઉપયોગ સમજદારી અને આયોજન માંગી લે છે અને આઈસીટીનો પૂરો લાભ લેવા માટે શિક્ષકોએ સતત નવું શીખતા રહેવું પડશે અને જરૂરી સ્કિલ્સ ડેવલપ કરવી પડશે.
આ બધી વાત પછી એક છેલ્લો વિચાર આવે છે મનમાં. જેમ જેમ ટેકનોલોજી શિક્ષણમાં વધુને વધુ આવી રહી છે, તેમ આપણે પેલું પુસ્તકાલય જેવું ભૌતિક સંસાધન અને પુસ્તકો સાથેનો જે આપણો જૂનો સંબંધ છે, એનું મહત્વ ક્યાંક ઓછું તો નથી આંકી રહ્યા ને?
હમ વિચારવા જેવો મુદ્દો છે.
ભવિષ્યના શિક્ષણમાં આ ડિજિટલ દુનિયા અને ભૌતિક વાસ્તવિકતા, એટલે કે સ્ક્રીન અને પુસ્તક, આ બંને વચ્ચે બેલેન્સ કેવી રીતે જાળવવું એ કદાચ આવનારા સમયનો મોટો પડકાર પણ હોય અને ચિંતનનો વિષય પણ.
સાચી વાત છે.
આ વિચાર સાથે આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.